હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે સ્પેશિયલ શિયાળામાં બનતી બીટમાંથી લાડુ. તમે હલવો પણ બનાવી શકો અને લાડુ પણ બનાવી શકો. જો મેં આવી રીતના જાડું જાડું છીણ છે એ ખમણેલું છે, તમે તમારા હિસાબથી ખમણી શકો છો. અને પછી મેં જો અહીંયા બે 10-10વાળા શેશે જે મિલ્ક પાવડર આવે છે એના બે શેશે લીધા છે અને એક વાટકો ટોપરાનો ભૂક્કો અને એક મોટું બાઉલ ખાંડનું લીધું છે. અને અહીંયા મેં ઇલાયચી પાવડર કરવા માટે ઇલાયચીના દાણા જે આવે ને લીધા છે. તમે તમારી હિસાબથી જે જાયફળ કે ઇલાયચી જે નાખવું હોય તે નાખી શકો છો. પછી છે ને આમાંથી આપણે બધું પાણી છે ને નિતારવાનું નથી, થોડુંક અડધું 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 થોડું થોડું પાણી નિતારવાનું, જેના લીધેથી બીટનો જે પાણીનો જે ટેસ્ટ હોય ને એ ખરાબ આપને આવે એ ન આવી શકે. એટલે થોડું થોડું, બહુ સાવ નિતારવાનું નથી, થોડું થોડું નિતારવાનું છે. બધું ધીમે ધીમે જો આવી રીતના બધું પાણી નિતારી નાખવાનું છે, જેના કારણે જો આપણું બીટ પણ જલ્દી ચડી જાય અને પાણી પણ ઝાઝું રહે નહીં અને એકદમ મીણ જેવું બીટ થઈ જાય. એટલે બધું જો મસ્ત મજાનું જો ધીમે ધીમે આ બધું પાણી નિતારી નાખવાનું. જો આ સાઈડ આપણું બધું પાણી નિતારી દીધું છે ને અહીંયા જો આ મેં ખમણ પણ અહીંયામાં ભરી લીધું છે. અને જો આ એટલું હજી મારે પાણી નીતળે છે એટલું મેં અહીંયા પાણી કાઢેલું છે. માઇનર એટલું જ પાણી કાઢવાનું છે, સાવ કાઢી નથી નાખવાનું. પછી એક મોટું કડાઈ લીધી છે ને એમાં મેં 2-3 ચમચા ઘીના નાખી દીધા છે. ઘી મેલ્ટ થઈ જાય પછી આપણે એમાં છે ને જે બીટનું આપણે ખમણ કર્યું હતું એ નાખી દેવાનું છે. અને મીડિયમ ટુ સ્લો ગેસમાં આપણે જો આવી રીતના ચલાવતું રહેવાનું છે, જ્યાં સુધી બીટ થોડુંક મીણ જેવું પોચું ના થાય ત્યાં સુધી, શેકાઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. ધીમે ધીમે શેકવાનું છે. જોજો નીચે બેસી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે નીચે બેસી જશે ને તો વાસ પણ ખરાબ આવશે અને બહુ ટેસ્ટ પણ સારો નહીં આવે. જો અહીંયા આપણું બીટ છે એ ધીમે ધીમે શેકાવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે બધું ચલાવવાનું છે. અને ઘીનું તમને સારું એમ લાગે કે પાછું એડ કરવું પડે એમ છે તો ઘી પણ આપણે પાછું એડ કરવાનું. અને આ ગોળી તમારે શિયાળામાં બાળકોને એકવાર જરૂર ખવડાવજો, બહુ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ છે. પછી મેં અહીંયા ફૂલ ફેટ લેવાનું છે. ફૂલ ફેટ 1 લીટર દૂધ લીધું છે. અહીંયા મેં જો બીટ છે ને મેં 2 કિલો લીધા હતા, એટલે ફૂલ ફેટ 1 લીટર મેં દૂધ લીધેલું છે. કેમ કે દૂધ નાખ્યું છે એટલે પછી પાછું છે ને ચલાવતા રહેવાનું, એટલે દૂધનું નીચે બેસી ન જાય. જો ઉફાળા આવવા દેવાના છે દૂધના અને ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે. અહીંયા બીટનો કલર ખૂબ ચેન્જ થતો જશે, કેમ કે જો આપણે નાખ્યું છે દૂધ એટલે થોડોક દૂધનો ટેક્સચર પ્રમાણે બીટનો કલર થોડોક ચેન્જ થઈ જશે. જો અહીંયા બધા બબલ્સ નીકળવા માંડ્યા છે મારા બીટના ઓલું કર્યું છે એમાંથી ને, એટલે ધીમે ધીમે પાછું ચલાવતા રહેવાનું. પછી જો અહીં ધીમે ધીમે જો આ બળી બધું દૂધ મારું બળી ગયું છે ને એકદમ માવા જેવું ટેક્સચર થઈ ગયું છે. કેમ કે આપણે અહીંયા માવાનો યુઝ નથી કરવાનો, એટલે આપણે દૂધ થોડુંક વધારે પડતું યુઝ કર્યું છે. માવો નાખવો હોય તો તમે માવો પણ નાખી શકો, પણ મારી પાસે માવો અવેલેબલ નહોતો એટલે મેં નહોતો નાખ્યો. પછી અહીંયા જો મેં ઇલાયચી પાવડર છે ને કરીને નાખી દીધો હતો. અને થોડુંક મિલ્ક પાવડર ને એ બધું મેં નાખી દીધું હતું, પણ મિલ્ક પાવડરનો વિડીયો લેતા મારે ભૂલાઈ ગયો હતો. અને અહીંયા નાખી દીધું છે ટોપરાનો ભૂક્કો. ટોપરાનો ભૂક્કો નાખશો એટલે થોડુંક તમારે જે પાણી હશે એ બધું ટોપરાનો ભૂક્કો જે એ એબ્ઝોર્બ કરી લેશે. પછી આપણે છે ને પાછું ચલાવવાનું, એટલે થોડુંક છે ને પાણી જે કંઈ હોય એ બળી જાય. અને પછી આપણે ઉમેરી દેવાની છે ખાંડ. જો ખાંડ ઉમેરાઈ જાય ને પછી પાછું બધુંય ચલાવી નાખવાનું છે. જો અહીંયા મેં એક બાઉલ પાછી છે ને ખાંડ નાખી દીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે છે ને નાખી શકો છો. બહુ અને બીટ પાછા સ્વીટ હોય એટલે સ્વીટ જે બીટનો ટેસ્ટ કરીને પછી તમારે જે સુગર નાખો તો પણ ચાલે અને સાકર નાખો તો પણ ચાલે. મેં અહીંયા સુગરનો ઉપયોગ કર્યો છે, તમે તમારા હિસાબથી કરી શકો છો. જો અહીંયા મસ્ત મજાનું આપણો જો એકદમ લાડુ વળે ને એવું બધું થઈ ગયું છે માવો આખો. અને પછી આવી રીતના બોલ્સ કરવાના છે અને ટોપરાના ભૂકાનું કોટિંગ કરવાનું છે. અને તમે તમારી હિસાબથી ડ્રાયફ્રૂટનું પણ કોટિંગ કરી શકો છો અને ટોપરાનું ભૂકાનું પણ કોટિંગ કરી શકો છો. મેં અહીંયા ટોપરાનું ભૂકાનું કોટિંગ કર્યું છે. જો આ મસ્ત મસ્તની રેસીપી આપણી રેડી થઈ ગઈ છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.